હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને ફેસબુક ફેમિલી. અમે આવ્યા છીએ અહીંયા મસ્તાધારા ખોડિયારમાં મંદિરે. જો અહીંયા દાદરો છે ઉતરવાનો, જો આ બાજુથી આવવાનું છે. જાય છે મારા ભાઈને ભાભીને આવેલા છે બધાય, એટલે જો અહીંથી ઉતરવાનું છે. બધાની પાછળ રહી ગઈ હું, મજા કરશે. આવું છે ખોડિયારમાં મંદિર. જો અહીંથી કેવું દેખાય છે, દુકાને છે, ઘણી પબ્લિક લાગે છે અહીંયા તો. અહીં તો ગરબા ને બધું લેતા લાગે છે હો માતાજીના. દરિયા ખોડિયારમાં મંદિર છે, ગરબા લે છે હો. મંદિર ખોડિયારમાં મંદિર અંદર જવા નથી દેતા ને. ખોડિયારમાં મંદિર છે, આ છે અમારે મસ્તધારાનું છે. કેવું મંદિર છે, મસ્ત મંદિર. જબરદસ્ત. પગ પગે લાગી લાગીનું એ હતા તમે હે? હાલો તો મારે આ છે ખોડિયારમાં મંદિર. જવા દે. હાલો તો જેને દર્શન કરવા હોય આવી જાઓ, જો તમને દર્શન કરાવો. ખોડિયારમાં મંદિર છે, ખોડિયારમાં મંદિર. કમેન્ટ જય માતાજી, જય ખોડિયારમાં. આ છે ખોડિયારમાંનું મંદિર, કેવું મંદિર છે. હાલો મારે દર્શન કરવાના છે. જય ખોડિયારમાં. મસ્ત મંદિર છે. બીજે દર્શન કરવા.
દર્શન કરી નીકળી જાય છે બહાર. કમેન્ટ કરજો. જો આ છે અમારા ખોડિયારમાં. આ કયો ગુફો કહેવાય? અંધારી ખોડિયારમાંનું મંદિર છે, ગુફામાં આવેલું. રાસ લેવાનું બંધ થઈ ગયું લાગે છે. હાશ, એમ છે, મજા આવે? હે, દર્શન કરવા આવીને? હે, સ્ટાફ મારા ભાઈ ને ભાભી ને બધા આવેલા છે, અમે પણ આવેલા છીએ આ દરિયામાં.
દરિયામાં.
રાસ લેવાનું બંધ થઈ ગયું લાગે. પરસેવો વળી ગયો મને, દેખાતું નથી બહુ તડકામાં. કેવો દરિયો ભરાવા આવ્યો, ખાલી થઈ ગયો. આ પકડો તો દેખાતું નથી સારું એમ. હવે દેખાય ક્યાંનું ઝાખું ઝાખું આવતું.
પછી એવો ફોટો પાડી લેજો.
ઉતરાય એવું છે અહીંયા?
હા હા, પગથિયા થાય.
કઈ ઉતરાય? હા હા, કરી તો નાખ્યું. હાલો તો આ છે મંદિર ને અમે બધા દર્શન કરવા આવેલા છીએ.
બેઠા ન
એ બધા દર્શન કરી લેજો, લાઈક ને કમેન્ટ ને શેર કરતા રહેજો. ઓકે દોસ્તો, બાય. લાઈક ને કમેન્ટ ને ફોલોવર કરતા રહેજો.
દરિયો બતાવી દે.
દરિયો પણ દેખાડી દીધો અમે ક્યારનો.
અહીંયા આવી જા, માંથી હેઠે આવી જા.
હાલો બાય. ઓકે દોસ્તો.